પારીઓ વધવો પડશે, મેથીની સિઝન ચાલુ થઈ ગઈ છે. એક દાઢિયું કરવા જવું પડશે. હેલો કુણાલભાઈ, હેડો, ખેતરમાં પારીઓ વધવાના છે.
હેડો તા બનાવ હેડો. હું પંજેથી લઈ લઉં ને.
હું પાવડર લઈ લઉં. હેડો
હેડો.
મેથી વાવી જાઉં તો.
હા, હેડો, આવી જઈએ તો જે તમારે કોઈ.
અરે કુણાલભાઈ, મારે તો પેટમાં ગડબડ લાગે છે, હવે જવું પડશે.
મારે પાસે જાઓ.
હા, તો હું જઈને આવું હો.
હારું, હું તારું કામ કરું.
આજા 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 આજા. એક બાર લે, ડોલ ચમની ઢોલાઈ ગઈ લે. અહીં કઈ ભૂત ભૂત તો નહીં લે? બસ લે કુણાલભાઈ, કુણાલભાઈ, આમ તો આના કંઈક છે લે.
શું થયું? શું થયું?
હું અત્યારે અઘવા જો ને કે આના ડોલ ઢોરાઈ ગઈ એમની એમની મતે.
તો હેડો, આપણે જોવા જઈએ શું છે.
હેડો લે, પડે લે, વાગ્યું તો નહીં લે?
ના ના, લે તો
જો ઓરી ડોલ
કશું હતો નહીં ને ભૂત ભૂત. એ કામ કશું કશું પાછળ એ કશું.
લાગે છે નક્કી દેખાય સબ કઈ.
હા, કંઈક તો સર, કશુંક ને કશુંક તો સમ પડે.
હં,
શું હશે પણ?
ખબર નહીં. ના મારે હું અખવાન કે ડોલ ઢોરાઈ ગઈ લે અને મતે મતે.
યો, કશું કશું કઈ હશે જ તે, ચોક્કસ કશું કશે. તો શું કરીએ આપણે એનું?
હેડો કુણાલભાઈ, એ તો કંઈક આપણા મનનો વહેમ હશે લે, કશું નહીં.
હા, હેડો. તો હેડો, આપણે આપણું કામ કરીએ. પાડીએ એવું હશે.
હા હા, પારી એવું હતું.
હું પણ તમે હાલો હેડો. એટલે શિવમભાઈ, ભૂખ લાગી, હેડો પડેકો લેવા જઈએ.
હમ હેડો જઈએ તાર.
હેડો, આ બધું અહીં મૂકી દઈએ.
હવ ચાલશે એ તો.
હેડો તો.
એ કોણ લઈ જવાનું?
એ કુણાલભાઈ, મેથી તો નાખવી પડશે આપણે ફટાફટ યાર. મેથી સીઝન હેડી જાય છે અને મારે મેથી યાર નાખવી પડશે ફટાફટ.
હા લે, હેડી જાય. હા, હેડો હેડો ફટાફટ ના એટલે પણ.
એ આગળ જો દુકાન છે,
હા, પેન છે, જાવ હું અત્યારે.
ખુલ્લી હશે?
હા, હું અત્યારે જઈને આવી જાઉં. હા, હેડો જઈને આવી. અહીંયા દુકાન. આ જઈને આવી હેડો.
આપણે પહેલી ફેર આયા યાર દુકાન.
હમ
આપણું ખેતર યાર નવું લીધું છે હજુ તો.
આ હું કેટલું તે દુકાન આવી ગઈ.
હમ.
દાદા, પડેગા નહીં,
હા, પડેકા છે ને,
પડેગા નહીં. અહીં તો બહાર તો દેખાતા નહીં.
એટલે બધા અંદર મેળ દીધા છે.
આપો ને, હેડો બે પડેકો ચોપડામાં લખી લેજો.
ફરી આપી દઈશું મહિનો થાય એટલે.
તો ખેતરમાં બેસીને જ ખાઈએ ને, ફરતી આપણે મેથી વાઈએ, બરાબર? આ હેડો તો
આપણે મેથી મારો ભાવ આવે ને તો મારે તો એક બાઇક લાવવું જ છે.
માર તો તો બાઈક શું, માર તો ગાડી લાવી છે.
એવું કઈ લાવવાની?
લે, થાર લાવવાની.
લે, શું બોલો છો? લે
લે, આ તો લાગે પડેકા પડેકો જોઈએ તો બા. એ પેલું હતું તો ખરું ભૂત હારું.
કુણાલભાઈ, મોન ના મોન પેલું કીધું તું ને એ જ હતું.
તો અમે અગવા થયેલા ને પેલું ડોલ પાડેલી એ એ દસે આપણે જોયું તું પાછળ પણ કશું નતું.
હા, એ જ હતું. આજ પરવાણે જાન બચાવી રહ્યા છે આપણે.
હા, એ તો આપણા ખેતરમાં
એ પેધવારી જશે, આપણે કઈક કરવું પડશે એના માટે.
હા, કશુંક તો કરવું પડે. આપણા ખેતરમાં ના આવી જાય, કારણ આપણે મેથી ચમની વાવીશું આપણે.
એટલે આપણે નવું નવું ખેતર લીધું, હજુ એક કરોડ નું આવ્યું, આને પેલું પેધવારી જશે ને તો આપણે જયા.
લે હવે આપણે પત્તર નાખી કાઢશે તો શું કરીએ હવે?
તો શું કરીએ હવે? કઈક બુઓ બુઓ બોલાવવો પડશે.
હા, બોલાવીએ, હેડો જઈએ તો આપણે.
હા, હેડો દા. એટલે આપણા હવે આ ભૂતડીનું કંઈક તો કરાવવું પડશે ને આપણા ખેતરમાં.
આપણા ખેતરની પત્તર ફાડી પાડશે હારી.
સાચી વાત છે, મેથી નહીં ગોદે આ ફેર તો.
એ પડેકો માગતી હતી,
આ ફેર તો તમે ફોર વ્હીલર મંગા કહેતા હતા એ નહીં આવે મારી, ટુ વ્હીલર એ નહીં આવે મારી તો યાર.
થાર કહેતો તો થાર.
પેલા ટીકા ભુવન તો જવું પડશે, એ જ કંઈક કરે એવા છે.
હેડો જઈએ,
હેલો, ફટાફટ જવું પડશે.
હેડો.
હેડો હેડો, એ મેં કીધું આપણા ખેતરમાં આવે
હા, હેડો. એટલે હું લે પડી ગયું.
ચાલશે. હેડો ને.
હેડો હેડો.
હા,
હા, ટીકા બુઆ,
તમનું છે
આવો આવો, શું થયું?
મજા લે.
હા,
અમારા
તમારા ખેતરની સમસ્યા છે યાર,
શું થયું બોલો?
ચુડેલ આવી ગઈ છે.
એવું છે?
હમ
જોઈ લઈએ તો આપણે ચોથી આવી છે. હા, તમારા ચૂડેલ તો રહેશે જ ત્યાં કરે, પણ તમે એમની આવી ગયા છો ને એટલા માટે.
તો શું કરવું પડશે એના માટે?
હા, એને કાઢી જ મૂક્યું છે?
હા,
હા, કાઢી મૂકવાની ને. અમે પડે કોઈ લઈ લીધો અમારો.
જો કાઢી
યાર હજુ તો મેં નવું નવું ખેતર લીધું છે.
જો તમારે કાઢી જ મૂકવી હોય તો ફરી હું કહું એટલું તમારે લાવવું પડશે.
હા
શું શું લાવવાનું કહો તો ખરા.
તમારે હવા પૈસા ચેવડું લાવવું પડશે,
હા, બોલો બોલો.
ઢેબરા લાવવા પડશે, બનાવવા પડશે, પછી બંગડી લાવવી પડશે, ખાપ લાવવી પડશે, એ બધું એ મૂકવું પડશે.
હા હમ હા
વારી તો જ જશે.
હા તો કરી નાખીશું, પણ એક ફેર એને કાઢી મૂકવી પડશે.
કાઢી મૂકીએ આપણે, બરાબર?
હમ હમ
હા તો લે હાલો, તૈયારી કરો, બરાબર?
હા હેડો.
હા તો અમે તૈયારી કરીએ.
હા તો કરો હાલો.
હા ચલો ગુજરાતી, આપણે તૈયારી કરીએ.
હા
હા હેડો.
હેલો
આ બંકાઈ એટલું લઈને આવી ગયો હેડો.
ભલે,
આ ટીકા બુઆ,
બોલો,
તમે મંગાવ્યું હતું એટલું આવી ગયું, લઈને આવી ગયા.
તમે જેટલું મંગાવ્યું એટલું લઈને આવી ગયા.
આવી ગયા છો?
હવે શું કરીએ?
હા
તો હવે જઈએ આપણે કુવા ગાડે, બરાબર?
હા હેડો જઈએ.
હા હેડો જઈએ.
એટલે એને વાળી દઈએ.
હા
એટલે હાલો
હા જઈએ હેડો.
પણ ફરી સમસ્યા પતી જશે ને?
હાલો, પતી જશે. હાલો,
હેડો.
આજે આપણે એમને કાઢી જ મૂકવાના, બરાબર?
હા હા મારું ખેતર છૂટું કરવાનું છે.
કઈ રહેવી ના જોઈએ. હા લે હાલો,
હેડો.
હેડો ભુવાજી, ફટાફટ આપણે કંઈક તો કરવું પડશે એમ.
હા હેડો, અત્યારે કાઢી મૂકવાનું વાત તમારે.
હમ
હમ કાઢી મૂકશું ને.
હા હા, કઈ જગ્યાએ તું?
મારું ખેતર તો છૂટું થાય યાર. અહીંયા જ હતું, બસ અહીંયા જ હતું.
અહીંયા જ હતી.
આગળ આગળ, બસ આ જગ્યાએ ને?
હા આ જગ્યાએ જ તે.
હા જગ્યાએ.
હા હેડો, લાવ હેડો, લાવ બધું વિદ્યુત તમારે કમ્પ્લીટ
હા, કમ્પ્લીટ લાયા.
હા બધું આ છે.
આવી જતું ને?
હા હા અહીંયા જ હતું. હું લાવવું તો પડશે જ તે, મારું ખેતર છૂટું થાય યાર.
આજે એને આપણે માગ્યું હતું એવું આપી દઈએ, બરાબર? બધું એનો શણગાર
હા તો તમે કીધું તો એ બધું લાયા છે અમે.
બધું લાવે છે ને, બધું આપી દઈએ આપણે, આ બધું મેલી દઈએ, બરાબર?
હા હા કઈ જ બાકી નથી.
હવે તમારે જોયું જ છે ને, એને બોલાવું ને?
હા હા બોલાવો બોલાવો, લો અગરબત્તી.
બોલાવો. બીક તો નહીં લાગે ને મને?
ના, આવા તમારે બીવાનું નહીં કોઈને, બરાબર?
ના લાગે ના લાગે, ચિંતા નહીં.
હું
સારું.
હા હા
બેઠો છું. હેડ આવી જા થોડે. બોલ, તારે શું જોઈએ છે?
બધું જોઈએ.
તારે જે જોઈએ એ બધો શણગાર તારો આવી ગયો છે, આ બાજુ આવી જા.
બેસ અહીં નેચી બેસ. ચમ તું આ છોકરાઓને હેરાન કરસ?
આ ખેતર એમનું નથી, એ મારું છે.
સારું છે, તો તું હવે તારે જે જોઈએ એ બધું હું આપી દઉં છું, બરાબર?
હમ હમ હમ
પછી તું જતી રહીશ ને. હા, તો જો તારો પૂરો શણગાર અહીં આગળ મેં મૂકી દીધો છે, તારે લઈ નથી જતું રહેવાનું, બરાબર?
હમ
હવે આ છોકરાઓને હેરાન કરતી નહીં.
હમ
આ બધું તારું મૂક્યું. લેડો, હવે એ જતી રહેશે. બીજો બીજો ઊભા રહેજો, બાકી રહ્યું છે થોડુંક.
મારા ખેતરમાં ફરી તો નહીં આવે ને? પૂછી લેજો.
ના ના, નહીં આવે.
આવતી હોય હવે.
હવે એને આપી દીધું છે, ફરી નહીં આવે, બરાબર? આવીશ તો નહીં ને ફરી?
ના.
એટલે.